માંગ બહુચર વિશે ટિપ્પણી સામે ડીસા મોદી સમાજ દ્વારા આવેદનપત્ર અપાયું. નાયબ કલેક્ટર કચેરીમાં મહિલાઓએ આનંદ ગરબા કર્યા. આદ્યશક્તિ દેવી માંગ બહુચર બાળા વિશે એક યુવકે અભદ્ર ટિપ્પણી કરતા સમગ્ર માઇક ભક્તો માંગ રોષ ફેલાયો છે. ડીસા માંગ મોદી સમાજ અને આનંદ ગરબા મંડળની બહેનો દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી તેને કડક માંગ કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી. એક યુવકે ડાયરામાં બહુચર માતાજી અને તેમના વાહન કુકડા વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી. તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ડાયરામાં એક શખ્સે અભદ્ર ટિપ્પણી કરતા સમગ્ર માઇક ભક્તોમાં રોષ ફેલાયો છે. જે બાબતે કડી પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો હતો. પોલીસે આરોપીને રાજકોટથી ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. જો કે બહુચર માતાજી સમગ્ર મોદી સમાજના કુળદેવી હોવાથી મોદી સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ડીસામાં મોદી સમાજ તેમજ આનંદ ગરબા મંડળની બહેનોએ નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. મહિલાઓએ કચેરીમાં જ આનંદ ગરબાની ધૂન બોલાવી હતી. બહુચર માતાજીનું અપમાન કરવા બદલ કડક કાર્યવાહી થાય, તેને કડકમાં કડક સજા મળે તેમજ તેના બનાવેલા વાયરલ વિડીયો દૂર કરવાની માંગ કરવામાં આવી હતી. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.